જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક ક્ષત્રિય Purvno રહેવાસી, તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ કીર્તિ છે. એ મોહિનીથી પ્રગટી છે, તેથી તેમના ભાવરૂપ છે. પૂર્વમાં પીપરીથી બે કોસ દૂરના એક ગામમાં એક માલતુજાર ક્ષત્રિયને ત્યાં એનો જન્મ થાય છે. એ બાળપણથી જ વૈરાગી દશામાં રહે છે. લૌકિક સુખ તો ક્ષણિક છે. ભગવાનના દર્શન આ દેહ સાક્ષાત થાય ત્યારે જીવન સાર્થક જાણવું એમ તે માને છે. પણ મા બાપના ડરને કારણે તો મનની વાત કોઈને કહેતો નથી. ત્રીસ વર્ષનો તે થાય છે ત્યારે તેના માતા પિતા આ ફાની દુનિયા છોડી જાય છે. એ અપરિણિત છે. આ ક્ષત્રિય સુંદરદાસ ગંગાપુત્રનો યજમાન છે. સુંદરદાસ શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક છે. એમની વાર્તા આગળ કહેવાઈ ગઈ છે. એક વખત સુંદરદાસ એક ક્ષત્રિયના ઘરે કોઈ કામસર આવે છે. તે તેમનો ખૂબ આદર સત્કાર કરે છે. પછી તે પુરોહિતજી આ દેહે ભગવાનના સાક્ષાત દર્શન થાય એમ તેમને કહે છે. તેઓ કહે છે કે તું શ્રી ગુસાઈજીનો સેવક થાય તો તારો મનોરથ સિદ્ધ થાય. આજકાલ તો શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીને વશ છે. તે પૂછે છે કે પુરોહિતજી, શ્રી ગુસાઈજી કોણ છે, ક્યાં રહે છે? તેઓ કહે છે કે શ્રી ગુસાઈજી શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પુત્ર છે અને શ્રી ગોકુળમાં રહે છે. એમને વશ શ્રી ગોવર્ધનનાથજી પોતે રહે છે. એ શ્રી ગોવર્ધનનાથજી ગોવર્ધન પર્વતમાંથી પ્રગટ થયા છે. સાક્ષાત શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. એમના શરણે જનાર પણ તેઓ કૃપા કરે છે. ક્ષત્રિય કહે છે કે પુરોહિતજી, હવે તો મને ઝટ શ્રી ગુસાઈજીનો સેવક કરાવો, હું એમના શરણે જઈશ. તેઓ કહે છે કે શ્રી પ્રભુ શ્રી જગન્નાથ રાયજીના દર્શને આજકાલમાં પધારશે, ત્યારે તું પુરુષોત્તમપુરીમાં જઈને તેમનો સેવક થજે. શ્રી ગુસાઈજી એકવાર પુરુષોત્તમપુરી શ્રી જગન્નાથજીના દર્શને પધારે છે. એની જાણ આ ક્ષત્રિયને થાય છે. ત્યારે એના ઘરમાં જે હતું એ બધું લઈને તે તેમના દર્શને જાય છે. તે પુરુષોત્તમપુરી આવે છે. પછી શ્રી ગુસાઈજી પાસે જઈને તેમને કૃપા કરીને પોતાને શરણે લેવા અરજ કરે છે. શ્રી પ્રભુ તેની ખૂબ આરતી તાલાવેલી જોઈને કૃપયા તેને શરણે લે છે અને એને નામ સંભળાવે છે.
પછી વ્રત કરાવીને સમર્પણ કરાવે છે. પછી તે કહે છે, મહારાજ, મને શું આજ્ઞા છે? શ્રી ગુસાઈજી તેને શ્રી ઠાકોરજીની સેવા કરવા માટે જણાવે છે. તે તેને પુનઃ વિનંતી કરે છે કે મહારાજ, મારા એકલાથી તો ભગવત સેવા કઈ રીતે બને? તેથી હું તો આપની સેવા કરીશ. આપની સાથે વ્રજ શ્રી ગોવર્ધનનાથજીના દર્શને આવીશ. શ્રી પ્રભુ એ માટે સંમતિ દર્શાવે છે. પછી તે પોતાની પાસે જે કંઈ હોય છે એ બધું તેમને ભેટ કરીને તેમની સાથે રહે છે. જે સેવા દેખાય તે કરવા લાગે છે. તે સેવા સારી પેઠે કરે છે અને પછી જે પછી જ મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ ગોકુળ પધારે છે ત્યારે તે પણ તેમની સાથે આવે છે. શ્રી પ્રભુ તો ઉત્થાપન સમયે શ્રીનાથજીના ઉત્થાપન કરે છે. ક્ષત્રિય તો પગપાળો ચાલતો પાછળ રહી જાય છે. તે સેનના દર્શન થઈ રહ્યા પછી આવે છે. તે મનમાં ખૂબ વસવસો કરે છે કે આજે પહેલી જ વાર આવ્યો અને દર્શન નહીં થયા. એના મનમાં તો દર્શન કરીને જ મહાપ્રસાદ લેવાનો ખ્યાલ રમતો હોય છે, પણ દર્શન તેને થતા નથી. એથી તે શ્રીજી બાવાના મંદિરની ફાટક પર બેસે છે. દર્શન નહીં થવાની તેના મનમાં ખૂબ તાપ થાય છે, જે શ્રીનાથજી સહેવાતો નથી જે શ્રીનાથજીથી સહેવાતો નથી. તેથી તેઓ પોતે મધરાત્રે જારી બંટા લઈને મંદિરની બહાર તેની પાસે પધારે છે. સ્વયં શ્રી ગોવર્ધનનાથજી તેને દર્શન કરી લેવાનું કહે છે અને તે દર્શન કરે છે. પછી શ્રીનાથજી તેને જારી બંટા સોંપીને એમાંથી મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરીને તેઓ મંદિરમાં પધારે છે. વૈષ્ણવ તો મહાપ્રસાદ લઈને જારીમાંથી જળપાન કરે છે. એક તો તે રસ્તે ચાલ્યો અને ભૂખ્યો હતો, તેથી મહાપ્રસાદ લઈને જળપાન કર્યા પછી તેને આળસ ચડે છે. તેથી તેથી તે જારી બંટા ત્યાં જ મૂકીને એક તરફ જઈને પર્વત પર સૂઈ રહે છે. સવારે શંખનાદ થાય છે ત્યારે તે ઉઠે છે. શ્રી ગોવર્ધનનાથજી બહાર પધાર્યા એ પછી ભીતર પધારે છે. તેથી મંદિરના કમાડ ખુલ્લા પડ્યા છે. શ્રી ગુસાઈજી સેવકોને વસ્તુભાવની ચોકસાઈ કરો. પછી તેઓ ભીતર પધારીને જોવે છે તો જારી બંટા દેખાતા નથી. તેઓ તો પછી મંગળાભોગ ધરીને બહાર પધારે છે. પેલો વૈષ્ણવ ત્યારે તેમના દર્શને આવે છે અને તેમને દંડવત કરે છે. જારી બંટા તેમને આગળ ધરે છે. તેઓ તેને તારી પાસે કઈ રીતે આવ્યા એવો પ્રશ્ન કરે છે. ત્યારે તે હાથ જોડીને અરજ કરે છે કે શ્રી ગોવર્ધનનાથજી રાત્રે મૂકી ગયા છે. પછી બધી વાત વિગતે કહે છે. શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગુસાઈજી ભીતરિયા સેવકોની પાસે ભૂખ લાગે ત્યારે અન્ન સખડી મહાપ્રસાદ માંગી લેવાની આજ્ઞા તેને કરે છે.
તું શક્ય તે સેવા કરજે એમ તે તેને કહે છે. પછી કેટલાક દિવસ રહી શ્રી ગુસાઈજી શ્રી ગોકુળ પધારે છે. ક્ષત્રિય વૈષ્ણવ શ્રી નાથદ્વારમાં રહે છે અને ભલીભાંતિ સ્નેહપૂર્વક પ્રેમથી ચિત્ત દઈને તે સેવા કરે છે. શ્રી ગોવર્ધનનાથજી તેના પર સદૈવ પ્રસન્ન રહે છે. એણે સારી રીતે સેવા કરી પછી એનો દેહ છૂટે છે ત્યારે શ્રી ગુસાઈજી કૃપાથી તેના નિત્ય લીલામાં પ્રવેશ થાય છે. અલૌકિક દેહ તે પામે છે, લૌકિક દેહ પડ્યો રહે છે. તે અલૌકિક દેહે નિત્ય લીલામાં પ્રવેશ કરે છે. ભીતરિયાઓ શ્રીનાથજીના મંદિરમાં તેને જોવે છે. પછી શ્રી ગુસાઈજી શ્રીનાથ દ્વાર પધારે છે ત્યારે આ વાત તેઓ તેમને કહે છે, જે સાંભળીને શ્રી પ્રભુ ખૂબ પ્રસન્ન થાય છે. તેઓ શ્રી મુખે કહે છે કે પ્રભુ થોડી સેવા કરે તો પણ ઘણી માને છે. વળી જુઓ તો ખરા આ વૈષ્ણવનું ભાગ્ય, થોડાક દિવસમાં શ્રી ગોવર્ધનનાથજી ખૂબ કૃપા કરે કરે છે. આ ક્ષત્રિય વૈષ્ણવ શ્રી ગોસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક અન્ય માર્ગી જેણે સ્મશાનમાં બેસીને ખાધું તેમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.